દૂધવાળી ચા પીનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો આજે અમે તમને દૂધમાંથી બનતી ચા વિશે એક એવી વાત જણાવવા જઈ રહ્યા છીએ જે વાંચીને આ ચા પ્રેમીઓને ખરાબ ખૂબ જ ખરાબ લાગશે ઘણા સંશોધનોમાં સાબિત થયું છે કે ખાલી પેટ દૂધની ચા પીવાથી ઘણું નુકસાન થાય છે ચા પીવાથી લીવર પર ખરાબ અસર પડે છે ખાલી પેટ ચા પીવાથી લીવરમાં હાજર પિત્તને રસ સક્રિય થાય છે જેના કારણે ચા પીતાની સાથે જ વ્યક્તિ નર્વસ થવા લાગે છે દૂધવાળી ચાની જેમ બ્લેક ચા પણ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી જેના કારણે તમારા શરીરમાં અને સમસ્યા વધી શકે છે વધુ પડતી બ્લેક ચા પીવાથી પણ ભૂખ ઓછી લાગે છે જે લોકોને સ્ટ્રોંગ ચા પીવાની વધુ પસંદ છે તેમના માટે આ ખરાબ સમાચાર હોઈ શકે છે પરંતુ વાસ્તવમાં સત્ય એ છે કે વધુ પડતી સ્ટ્રોંગ ચા શરીર માટે હાનિકારક છે કડક ચા પીતી વખતે હંમેશા એક વાતનું ધ્યાન રાખો તે પેટમાં હાઇડ્રોક્લોરિક એસિડ બનાવે છે તેનાથી પેટમાં ઈજા પણ થઈ શકે છે જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે અલ્સર પણ થઈ શકે છે શરીર માટે વધુ નુકસાનકારક છે આ કારણે તમે વધુ ચિડાઈ ગયેલા અને બેચેન થાઉ છો જો તમે ખાલી પેટ ગ્રીન ટી પીઓ તો સારું રહે છે તો હાલ માટે એટલું જ મળીશું નવા અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે